હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો બધા મિત્રોને સવારના ગુડ મોર્નિંગ. આપણે આજે વાંદરા આવ્યા છે, એમને રોટલો આપવાનો છે. જોઈ શકો છો તમે, લે જોઈ શકો છો, આપણે રોટલો આપી દીધો છે વાંદરાને. સવાર સવારનો એમનો પણ એક વ્લોગ લઈ લઈએ મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. એક બીજો મારી પાછળ પણ છે, છોકરા બધા બૂમા બૂમ કરે છે ને આપણે વાંદરાને રોટલી આપી દીધી છે, એ ખાય છે. ને મિત્રો, વિડીયો સારો લાગે તો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો ને લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. બ્લોગમાં બન્યા રહેજો. સવારના આઠ વાગી ગયા છે ને આઠ વાગે આપણે કામે લાગવાનું છે. આવો છે મિત્રો સવારનો નજારો, જોઈ શકો છો. હમણાં વરસાદ તો નથી આવતો થોડાક દિવસથી. એ ને જંગલમાં ઘાસ ઘાસ થઈ રહ્યું છે નકરું. એ આવ્યો, એ જાય, બે નજીક નજીક આવી ગયા છે મિત્રો. બહુ બધા વાંદરા આયા છે મિત્રો, જોઈ શકો છો તમે. એમને પણ ખાવાનું તો જોઈએ ને. આપણે રોટલો આપી દીધો છે, ખાઈ રહ્યા છે. અને બીજા ઉપર લીમડા માથે બેઠા છે ઝાડ ઉપર. આવું છે સવારનું લોકેશન. ને સામે મોર પણ છે રસ્તામાં ઊભો. આજનો નજારો ખૂબ સરસ છે હો મિત્રો.
છોકરા કેટલા ખુશ થયા છે વાંદરા જોઈને, બૂમા બૂમ કરી રહ્યા છે આ ત્રણ છોકરા. આ છે આપણા અંદર કંપનીનું ગ્રાઉન્ડ, જે ઈંટોનું કારખાનું છે એનું ગ્રાઉન્ડ છે. અને આજે સવાર સવારમાં વાંદરા આવી ગયા એટલે છોકરા ખુશ થઈ ગયા ને આપણે પણ એમને રોટલી આપી દીધી, એ પણ ખાવા મળ્યા છે. મસ્ત મજાના બેઠા છે, જોઈ શકો છો તમે. આ સામે છે રાઈસ મિલ, ચોખા નીકળે ડાંગર. એક આર્યું ટેન્યુ વાંદરાનો વિડીયો કરે છે, મોબાઈલ લઈને મળ્યું છે. મિત્રો વાંદરા તો જતા રહ્યો છે, પણ હવે આપણે આપણે પણ અંદર એન્ટ્રી મારી દઈએ. આપણો સમય થઈ ગયો છે કામ કરવાનો. હવે આપણે અંદર એન્ટ્રી લઈ લીધી છે. આ છે લાઇટની રૂમ, આ ખુલ્લો છે, એ મારો રૂમ છે. બધા કામે લાગી ગયા. સામે લોડર આપણું પડ્યું છે. હવે આપણે જરાક વાર લોડરને સ્ટાર્ટ કરી દઈએ.
કાકા ગબ્બા વેણીએ લાકડાના ટુકડા. સામે સોનાની ટ્રક પડી છે, તે બાજુ મોટો એક ઢગલો છે, એમાંથી આપણે નાખવાનો. સાહેબ પણ આવી ગયા છે આપણા શેઠ. સામે ખૂણામાં ગાડી દેખાય છે, ગાડીનું માથું. ચલો હેડો મિત્રો, હવે વિડીયોને એન્ડ આપી દઈએ છીએ. છે આપણું કારખાનું, સામે ચૂનાની ટ્રક પડી છે.